હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે વ્રતમાં સરસ મજાનો ઇમ્યુનિટી પાવરફુલ થાય એવો અને ખૂબ બધાને ભાવે એવો, નાના મોટા સૌને ભાવે એવો mango કાજુનો મિલ્કશેક ખૂબ જ સરસ છે, આપણને મનપસંદ છે, એ આપણે બનાવીશું. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, તમે એની થિકનેસ જુઓ, તમે એનું સ્ટ્રક્ચર જુઓ કે જોઈને જ ખાવાનું મન થઈ જાય આવો મજાનો mango મિલ્કશેક. હવે mango ની સિઝન જવા આવી છે, તો આપણે આ મિલ્કશેક આપણે કેવી રીતે બનાવશું તેના માટે આપણે ચાલો ફટાફટ સ્ટાર્ટ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે સરસ મજાનો કાજુ mango મિલ્કશેક કેવી રીતે બનાવવો ઘરે એના માટેની રેસીપી જોશું. એના માટે મેં અહીંયા આ ગ્રીન કલરની આ કેરી અત્યારે ચોમાસામાં આવે છે, જેને લંગડો કેરી કહેવામાં આવે છે, જે ખૂબ જ સરસ અને એકદમ મીઠી હોય છે. આ કેરી ચોમાસામાં જ આવે છે, એને આપણે એન્જોય કરીએ. આ રીતે મેં અહીંયા સરસ મજાની બે કેરી વજનમાં 500 ગ્રામ જેટલી છે, એને મેં આ રીતે કેરીની છાલ ઉતારી અને આ રીતે તમારે ઊભી આ રીતે પટ્ટી આ રીતે સ્લાઇસ કાપવાની છે અને ત્યાર પછી આપણે આડી એમાં આપણે સ્ક્વેર કરીશું, જેથી કેરી એકદમ સરસ આ રીતે એના નાના નાના પીસીસ ખૂબ જ સરસ આ રીતે થઈ જાય છે. દર્શક મિત્રો, આ રીતે કેરી કાપવાની ટ્રીકથી તમે આસાનીથી mango juice, mango milkshake બધું જ ઘરે આસાનીથી બનાવી શકો છો. તો આ રીતે મેં બંને કેરીમાં આ રીતે મેં બધે જ એના ટુકડા કરી દીધા છે સરસ મજાના, અને એમાંથી ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. જોઈને જ તમને એમ થાય નાના મોટા સૌને આ મિલ્કશેક ખૂબ જ પસંદ છે અને તમે વ્રતમાં પણ ખાઈ શકો છો, ઉપવાસમાં, એકાદશીમાં, ક્યારે પણ. તો mango ની સિઝનનો આપણે જતાં જતાં લાભ લઈ લઈએ અને આ રીતે આપણે બધી જ બેઉ કેરી આપણે આ રીતે સરસ મજાના ટુકડા કરી દીધા છે અને ત્યાર પછી આને આપણે એક મિક્સચર બાઉલમાં આ રીતે લઈ લેવાના છે. આ ટુકડાને સરસ મજાનો આ રીતે આપણે એને ક્રશ કરી લેશું અને ત્યાર પછી મેં અહીંયા કેરી એટલી બધી મીઠી છે એટલે મેં અહીંયા ખાંડ નથી નાખી, એવોઇડ કરી છે, પરંતુ મેં અહીંયા મધ લીધું છે એક ચમચી, જેની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને ઇમ્યુનિટી પાવરફુલ થાય છે. અને મેં અહીંયા ઠંડુ દૂધ મલાઈવાળું થોડું લીધું છે. અગર તમે ચાહો તો આઈસ ક્યુબ પણ એડ કરી શકો છો, પણ આપણે એકદમ રીચ અને થીક mango મિલ્કશેક બનાવવો છે એટલા માટે તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એનું સ્ટ્રક્ચર છે આ રીતે. તો આપણો મિલ્કશેક તૈયાર છે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણે એને સર્વિંગ ગ્લાસમાં લઈને સર્વ કરી લઈએ. તો આ રીતે મેં અહીંયા બે ગ્લાસ લીધા છે કાચના અને આ રીતે mango મિલ્કશેકને આપણે એમાં સર્વ કરી લઈશું અને ઉપર કાજુના ટુકડાથી ડેકોરેટ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમને મારી આ mango મિલ્કશેકની રેસીપી કેવી લાગી તે ચોક્કસથી કહેજો. ફટાફટ બની જતી ફક્ત 2થી 3 મિનિટોમાં અને એનર્જી આખો દિવસ માટે એનર્જીદાયક છે. તો દર્શક મિત્રો, આ રેસીપીને જરૂરથી તમારા ગ્રુપમાં શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર મળીશું આવી જ આસાન રેસીપી સાથે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.